તો happy birthday
Happy birthday to Adi.
અરે વાહ.
બીજા ખવડાવશું. ખવડાવી દે, ખવડાવી દે.
એ તો પછી બધાને.
Happy birthday to you. Happy birthday, dear Tejas. Happy birthday to you.
બાર બાર
बार दिन आए, बार बार दिल ये गाए, बार बार दिन ये आए, बार बार दिल ये गाए, तुम जियो हजारों साल, ये मेरी है आरज़ू। Happy birthday to you. Happy birthday to you.
જુનાગઢની જાણીતી સેવાભાવી સંસ્થા સત્યમ સેવા યુવક મંડળ છેલ્લા 43 વર્ષથી માનવતાવાદી પ્રવૃત્તિ કરે છે અને જુનાગઢની સિવિલ હોસ્પિટલમાં દરિદ્ર નારાયણને ભોજન આપવામાં આવે છે. આજે જુનાગઢના મહાનગરપાલિકાના કમિશનર શ્રી તેજસભાઈ પરમાર સાહેબનો આજે જન્મદિવસ હોય, અમારી સંસ્થા દ્વારા આજે એમના જન્મદિવસ નિમિત્તે આજે દરિદ્ર નારાયણને પ્રસાદી રૂપે ભોજનનું આયોજન એમના દ્વારા કરવામાં આવ્યું છે. એમાં આજે દરિદ્ર નારાયણ અને એના સગાવાલા હોય તેના માટે આજે અડદિયા, ગાંઠિયા, ખીચડી, રોટલી, શાક રાખવામાં આવેલ છે. આપણે તેજસભાઈ પરમાર સાહેબ ખૂબ પ્રગતિ કરે, આરોગ્ય સારું રહે એવી ભગવાનને પ્રાર્થના. જય સિયારામ.
જય સિયારામ.
તમે આટલી બદલી કરજો.
ડિઝાઇનથી આપણે સ્પર્શ કરીને.